Vadodara માં થોડાક દિવસ પહેલા પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ અને ધારાસભ્યોનો એક વીડિયો સામે આવ્યો હતો, જેમાં ચાર જેટલા જે ભાજપના નેતાઓ છે, મંત્રીઓ છે, તેઓ એવેન્જર્સ બનીને જે સ્ટંટબાજી કરી રહ્યા હતા, ટ્રક ઉપર ફરીને vadodara શહેરનું નિરીક્ષણ કરી રહ્યા હતા. તેને લઈને આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની હતી. પરંતુ કેટલાક વિસ્તારોમાં હાલ Vadodaraમાં ધીમે ધીમે પૂરના પાણી ઓસરી રહ્યા છે, પરંતુ જનતાનો રોષ છે, જનતાનો ગુસ્સો છે તે હજી ઓસર્યો નથી. હાલ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, તમામે તમામ નેતાઓ સામે લોકો પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. ત્યારે હવે કયા ધારાસભ્યનો ધોળો લેવાયો, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ભારે વરસાદના કારણે મધ્ય ગુજરાતની વાત કરીએ તો vadodara શહેરની વિશ્વામિત્રી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને ઘોડાપૂરની પરિસ્થિતિના પગલે સમગ્ર vadodara શહેર પાણીમાં ગરકાવ બન્યો હતો. આ પ્રકારની પરિસ્થિતિને લઈને લોકોએ પણ ધાર્યું નહોતું કે તેમને આટલા મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડશે. લોકોના ઘરોમાં જે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી પાણી ભરાઈ રહ્યા, તેના કારણે હવે જનતા છે તે બરાબરની અકળાય છે. જ્યારે ધારાસભ્ય હોય, મેયર હોય, નેતા હોય, તે તેમના વિસ્તારની મુલાકાતે જઈ રહ્યા છે, તે દરમિયાન લોકોનો રોષ પણ પણ આ જનપ્રતિનિધિઓ સામે સામે આવી રહ્યો છે. જેવી રીતે vadodara શહેરની વાત કરીએ તો એક બાદ એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનો ઉધરો જનતાએ લીધો, જાહેરમાં જેવી રીતે ખરી ખોટી સંભળાવી, ત્યારે હવે સયાજીગંજના ભાજપના ધારાસભ્ય keyur rokdiya પણ હવે જનતાના રોષનો ભોગનો શિકાર બન્યા છે. તેઓ સયાજીગંજ વિસ્તારના અકોટા વિસ્તારમાં પહોંચ્યા હતા, તે દરમિયાન જનતાએ તેમને રજૂઆત કરી હતી ને તેમની સાથે આવું કેમ થયું છે તેને લઈને સવાલ ઉઠાવ્યા હતા. પહેલા તો શું કહી રહ્યા છે ત્યાંના સ્થાનિક તે સાંભળી લો.
પહેરવાનો કોઈ મતલબ જ નહીં. તમે ખેસ કાઢી જ નાખો. હવે બધાએ વોટ આલેલા છે. તમે આવું કેમ કર્યું એવું કહું છું. ના સાહેબ, ખોટી વાત છે. અરે નહીં યાર. અરે ભાઈ, હું છેલ્લી ગલીમાં રહું છું. કોઈ પાણી હરખું પૂછવાની આવ્યું યાર, કશું નહીં ભાઈ. જો સાંભળી લેજો, કોઈ પાણી હરખું વેચવાની આવ્યું, કોઈ ખીચડી વેચવાની આવ્યું. અમારું મન જાણે છે. આટલા આટલા પાણીની અંદર અમે લોકો રહ્યા છે છેલ્લી ગલીમાં ને. અમારે નથી જોઈતું ભાઈ કશું. તમે એ
મેં બોલું છું ને પણ
અરે પણ આ નીચે બેટા, આઈને નીચે, એમના ઘરના માલિક આઈને નીચે. પણ આઈને નીચે ઘરના માલિક.
હે?
આઈને નીચે ઘરના માલિક.
ઓય. આગળ કઈ પાણી આવું?
આ પૂછો આઈસીયુ માંથી તમે લોકો રાત્રે અમે આવ્યા છે સાહેબ, પોલીસ તંત્ર બી તમે સર્કલે સરકારી કમસે કમ બે કર્મચારીઓ બી મૂકી શકો. અરે સાહેબ, પછી તમે અમદાવાદની ટીમ લઈને આવો છો.
આ જે વિડીયો જોઈ રહ્યા છે તે વિડીયોમાં જોઈ શકો છો આપ કે ધારાસભ્ય જનતાને સમજાવવાનો પ્રયાસ કરે છે. જે વિકટ પરિસ્થિતિ વડોદરાની બની છે તેને લઈને તેઓ જણાવી રહ્યા છે ને જે સમગ્ર વડોદરાવાસીઓને જે નુકસાનીનો સામનો કરવો પડ્યો, જે ચાર પાંચ દિવસ ઘરમાં ભૂખ્યા તરસ્યા પુરાઈ રહેવા પડ્યા, તેના જ કારણે લોકો સ્વાભાવિક છે પોતાનો રોષ છે તે સત્તાધારી પક્ષ સામે વ્યક્ત કરી રહ્યા છે. આટલું જ નહીં, જેવી રીતે આ વિડીયોમાં જે યુવાન છે તેઓ કહી રહ્યા છે, અમે પણ તમને મત આપ્યા છે, અમે પણ તમને ચૂંટ્યા છે, પરંતુ અમારો વિસ્તાર છેલ્લી ગલીએ હોવાથી તમે અમારી મુલાકાત લેવા માટે કેમ નથી આવ્યા? અમને જવાબ જોઈએ છે, આવું નહીં ચાલે, તે પ્રકારની વાત પણ વિડીયોમાં કરવામાં આવી રહી છે. અને ત્યારબાદ ધારાસભ્ય keyur rokdiyaને ત્યાંથી ચાલતી પકડવી પડી. ત્યારે ધારાસભ્ય સાથે ભાજપના કેટલાક નેતાઓ હતા, તેઓ દ્વારા પણ જનતાને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, તેમનો ગુસ્સો શાંત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. એટલે કહી શકાય કે vadodara શહેરમાં પૂરના પાણી તો ઓસરી રહ્યા છે, પરંતુ જનતાનો રોષ છે તે હજી પણ ઓસર્યા નથી, તે પ્રકારની સ્થિતિ નિર્માણ પામી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.